તો આમોદ તાલુકાના પૂરસા ગામની ગ્રામ પંચાયતમાં તાજગી ઘટના સામે આવી છે, જેમાં સરપંચ લખીબેન પરમાર સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરાઈ છે. અવિશ્વાસની દરખાસ્ત સફળતાપૂર્વક પસાર કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર પંચાયતના કુલ સાત સભ્યોમાંથી છ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તમાં હાજરી આપી હતી અને તે મંજૂર કરી હતી, જ્યારે એક સભ્ય જહાંગીર ખાં હમીદ ખાન ગેરહાજર રહ્યા હતા. અવિશ્વાસની અરજી તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતને આપવામાં આવી હતી. અનુસંધાને તારીખ વીસ મે બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગે ગ્રામ પંચાયતના કાર્યાલય ખાતે મીટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં આમોદ તાલુકા પંચાયતના મદદનીશ તાલુકા વિકાસ અધિકારી અને અધ્યાસી અધિકારીની અધ્યક્ષતામાં કાર્યવાહી કરવામાં આવી હતી. અવિશ્વાસની દરખાસ્ત મૂકવાના મુખ્ય કારણ તરીકે સભ્યો તરફથી કહેવામાં આવ્યું હતું કે સરપંચ દ્વારા કોઈપણ મહત્વના નિર્ણયો કે કામગીરીમાં સભ્યોને વિશ્વાસમાં લેવામાં ન આવતા હતા. પરિણામે પાંચ વર્ષની ટર્મ દરમિયાન અનેક બાબતોમાં અન્ય સભ્યો અવગણના અનુભવતા હતા.
અમારા ગામ પુરસાની અંદર મારા મમ્મી લખીબેન છગનભાઈ પરમાર સરપંચ હાલ સરપંચ તરીકે હતા. હવે અમારા ગામના સાત સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી આજ રોજ. હવે તેમાં સભ્યો દ્વારા કારણ એવું બતાવવામાં આવ્યું છે કે સરપંચ અમને પૂછ્યા વગર, અમને ધ્યાનમાં લીધા વગર નિર્ણયો કરે છે. પરંતુ જો આમ જ કર્યું હોત તો શું સતત આ ચોથું વર્ષ ચાલી રહ્યું છે, તો અત્યાર સુધી શું આમ જ કામો થયા છે? ગામમાં દરેક વિકાસના કામો થયા છે, પરંતુ હાલમાં એ લોકો અમે અનુસૂચિત સમાજના છે અને મારા મમ્મી અમુક કામોમાં વિરોધ કરે છે કે આ કામ ખરેખર કરવા જેવું નથી તો આપણે ન કરવું જોઈએ. પરંતુ એમને તો એમ જ છે કે અમે કહીએ તે જ પ્રમાણે કામ થવા જોઈએ, અમે ના કહીએ તે કામ નહીં કરવાનું. જ્યારે મારા મધર ખોટા કામો માટે વિરોધ કરે છે તો એ લોકો એમ જ કહે છે કે અમે તમને સત્તા પરથી દૂર કરી દઈશું, અને આને જ કારણે આ લોકોએ, સત્તા લાલચુ લોકોએ મારા મમ્મીને સરપંચ તરીકેથી આજરોજ દૂર કર્યા છે અને આ કાવા દાવાઓ રચીને આ ખોટું પરિણામ લાવ્યા છે.